નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવી કૃષિ પેદાશની વાત કરશું કે જે કૃષિ પેદાશના બજાર ભાવને, એની માંગ અને પુરવઠાની સ્થિતિને કંટ્રોલ કરવાનો પ્રયાસ છેલ્લા 2 વર્ષથી સરકારી તંત્ર દ્વારા થઈ રહ્યો છે. ગત વર્ષે તો આ કૃષિ પેદાશના બજાર ભાવને એક રીતે નિયંત્રિત કરવામાં તંત્રને સફળતા મળી હતી. જોકે આ વર્ષે સ્થિતિ અલગ છે. આ વર્ષે સરકારના અનેક નિયંત્રણો છતાં એ કૃષિ પેદાશમાં સિઝનની શરૂઆતમાં જ તેજી જોવા મળી છે. તો આ કઈ કૃષિ પેદાશ છે અને કેવી રીતે એમાં અત્યારે તેજી જોવા મળી છે અને સરકાર દ્વારા એ તેજીને કંટ્રોલ કરવા માટે કેવા કેવા પગલાં લેવામાં આવી રહ્યા છે, એની વિગતવાર વાત આપણે આજના વિડીયોમાં કરીશું. પહેલાં તો મિત્રો આપણે એ જાણીએ કે આ કૃષિ પેદાશને નિયંત્રિત કરવા માટે, એના ભાવને એક સપાટીએ ટકાવી રાખવા માટે સરકારે કેવા કેવા પગલાં લીધા. તો સૌથી પહેલાં તો જે એની નિકાસ છે એના ઉપર પ્રતિબંધ એકાએક મૂકી દેવામાં આવ્યો અને નિકાસ પર પ્રતિબંધ મૂક્યાને દોઢેક વર્ષ જેટલો સમય વીત્યો હોવા છતાં હજુ સુધી નિકાસ ઉપરનો જે પ્રતિબંધ છે એ હટાવી લેવામાં નથી આવ્યો. હવે નિકાસ ઉપર પ્રતિબંધ મૂક્યો ત્યારે ભાવ ચોક્કસથી એક સપાટીએ ટકી ગયા અને વધતા પણ અટકી ગયા. છતાં નિકાસ ઉપર પ્રતિબંધ મુકાયો હોવા છતાં આ સિઝનમાં જ્યારે આ કૃષિ પેદાશની આવકો શરૂ થઈ, નવી સિઝન શરૂ થઈ, છતાં એમાં તેજી સાથે વેપાર થઈ રહ્યો છે. અને બીજો જે સરકારનો એક રીતે દાવો છે કે આ સિઝનમાં આ કૃષિ પેદાશનું જે ઉત્પાદન છે એ વિક્રમજનક થશે, એટલે કે આના પહેલાં ક્યારેય ન થયું હોય એટલું ઉત્પાદન, 11 કરોડ ટનથી પણ વધારે ઉત્પાદન આ સિઝનમાં આ કૃષિ પેદાશનું થશે. તો વિક્રમજનક ઉત્પાદન જ્યારે મિત્રો થયું હોય તો ભાવ તો એક રીતે દબાવવા જોઈએ ને, યાર્ડોમાં એ કૃષિ પેદાશના ઢગલા થઈ જવા જોઈએ. તો નવી આવકો શરૂ થઈ હોવા છતાં જે આ કૃષિ પેદાશ છે એના ભાવ ગત સિઝન કરતાં પણ 10% ઊંચા છે અને સતત એમાં વધારો છેલ્લા થોડા દિવસોમાં નોંધાઈ રહ્યો છે. તો સરકારે અનેક પ્રયાસો કર્યા છતાં આ કૃષિ પેદાશમાં આ વર્ષે આ સિઝનમાં એક રીતે તેજી સાથે વેપાર થઈ રહ્યો છે. તો આપને કદાચ ખ્યાલ આવી જ ગયો હશે મિત્રો કે હું ઘઉંની વાત કરી રહ્યો છું. ઘઉં આપણા દેશ માટે એક મહત્ત્વનો અનાજ પાક છે અને સરકારને પણ ઘઉંની જરૂરિયાત પડે છે. જે સરકારની વેલફેર યોજનાઓ એટલે કે જે લોક કલ્યાણની યોજનાઓ હોય છે એમાં જરૂરિયાતમંદ લોકોને અનાજ પૂરું પાડવામાં આવે છે. એના માટે સરકારને ઘઉંની જરૂરિયાત પડે છે અને એફસીઆઈના માધ્યમથી ટેકાના ભાવ દ્વારા ઘઉંની ખરીદી થાય છે. જોકે ગત વર્ષે પણ સરકારનો જે લક્ષ્યાંક હતો એના કરતાં ઘઉંની ખરીદી ઓછી થઈ હતી અને આ વર્ષે પણ જે ઘઉંનો ટેકાનો ભાવ છે, ઘઉંનો ટેકાનો ભાવ આ સિઝનનો 455 રૂપિયા છે અને અત્યારે જ સિઝનની શરૂઆતમાં જે ઘઉંના બજાર ભાવ છે એ 450થી 650 રૂપિયાની સપાટીએ છે. એટલે કે સરેરાશ ભાવ આપણે ગણીએ તો એ પણ 550 રૂપિયા જેટલો છે. ગત સિઝન જ્યારે શરૂ થઈ હતી ત્યારે ખેડૂતોને 500 રૂપિયા આસપાસ ઘઉંના ભાવ મળ્યા હતા. તો ગત સિઝન કરતાં અહીંયા 10%નો વધારો આ સિઝનમાં સિઝનની શરૂઆતમાં જ ખેડૂતોને એક રીતે મળી રહ્યો છે. સિઝનની શરૂઆતમાં જ જે તેજી થવી એ અનેક રીતે મિત્રો જે છે અનેક જે એને અનેક રીતે એનું વિશ્લેષણ એક રીતે કરી શકે. જ્યારે સરકાર દ્વારા એ કૃષિ પેદાશને એના બજારને નિયંત્રિત કરવાના અનેક પગલાં લેવામાં આવી રહ્યા છે. આજે આપણે વાત કરી રહ્યા છીએ 29 માર્ચ 2024ના દિવસે. તો આજે જ એક સરકારનું નવું નોટિફિકેશન આવ્યું છે કે જે મોટા વેપારીઓ છે, જે હોલસેલ વેપારીઓ છે, એમને 1 એપ્રિલથી દર અઠવાડિયે પોતાની પાસે કેટલો ઘઉંનો સ્ટોક છે એનો રિપોર્ટ સરકારની વેબસાઇટમાં નોંધાવવો પડશે. તો ઘઉંની જે સ્ટોક લિમિટ છે એના નિયંત્રણો છે ને, હવે કોની પાસે કેટલો ઘઉંનો સ્ટોક છે એ પણ સરકાર માંગવા માંગે છે. તો સરકાર એક રીતે ઘઉંનો કોઈ સ્ટોક ન કરે અને ઘઉંમાં કોઈ એક સાથે કૃત્રિમ તેજી ન થાય એ માટેના પ્રયાસો કરી રહી છે. પણ જે અહીંયા આપણે સમજવાની ખાલી એટલી વસ્તુ છે કે જે ઉત્પાદન વધારેના જે દાવા થઈ રહ્યા છે એ ખરેખર વાસ્તવિકતાથી દૂર છે. સરકારે 11 કરોડ ટનથી વધુ ઉત્પાદન, વિક્રમજનક ઉત્પાદનની વાત કરી છે, તો એની સામે જે ઘઉંના ઉતારા છે એ પ્રમાણમાં ઓછા આવી રહ્યા છે. આપણા ભારત દેશમાં જે શિયાળુ સિઝનમાં જે પ્રતિકૂળ વાતાવરણ સર્જાય છે, ગરમી અને ઠંડીનું જે અસંતુલન સર્જાય છે, એના કારણે છેલ્લા 2 વર્ષથી ઘઉંના જે ઉત્પાદકતા છે, ઘઉંના ઉતારા છે એ સતત ઘટી રહ્યા છે. તો હવે જે નિયંત્રણો છે એ એકાદ વર્ષ સુધી તો બજારને કંટ્રોલ કરી શકે, પછી ના કરી શકે, કારણ કે હવે પછી કોઈ પગલાં જ નથી રહ્યા. સ્ટોક લિમિટ ઉપર તમે નિયંત્રણો લગાવી દીધા, તમે નિકાસ ઉપર નિયંત્રણો લગાવી દીધા, તમે વધુ ઉત્પાદનની વાતો એક રીતે વહેતી કરી, તો આ બધા પગલાઓ લીધા હોવા છતાં ઘઉંમાં જે છે એ માંગ અને પુરવઠામાં અત્યારે માંગ વધુ જોવા મળી રહી છે ને એની સામે પુરવઠો ઓછો છે. આથી ઘઉંમાં આપણને તેજી સાથે વેપાર થઈ રહ્યો છે. તો અહીંયા જો તમે અનાજ, કઠોળ કે તેલીબિયા કોઈ પણ પાકની ખેતી કરતા હોય ને એમાં સરકારનું નિયંત્રણ હોય તો મને આશા છે કે આ વિડીયો તમને એક રીતે ઉપયોગી સાબિત થશે. તો મિત્રો હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો Agriscience સાથે. જય કિસાન.